તો એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ. ઓલિમ્પિકને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, જેમાં પેરિસ ઓલિમ્પિકમાં ભારત માટે સૌથી મોટા સમાચાર. ભારતને પેરિસ ઓલિમ્પિકમાં મળશે પ્રથમ ગોલ્ડ કે સિલ્વર મેડલ. મહત્વપૂર્ણ સમાચાર, કુસ્તીમાં ભારતીય રેસલર વિનેશ ફોગાટ પહોંચી ગયા છે ફાઇનલમાં. ઓલિમ્પિકમાં 50 કિલો વર્ગની ફાઇનલમાં પહોંચ્યા છે વિનેશ ફોગાટ. તો ફાઇનલમાં પહોંચી ગયા છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારત માટે આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી ભારતને સિલ્વર કે ગોલ્ડ મેડલ નથી મળ્યો. ભારતને પેરિસ ઓલિમ્પિકમાં મળશે પ્રથમ સિલ્વર કાં તો ગોલ્ડ મેડલ. કુસ્તીમાં ભારતીય રેસલર વિનેશ ફોગાટ પહોંચી ગયા છે ફાઇનલમાં. 50 કિલો વર્ગની ફાઇનલમાં પહોંચ્યા છે વિનેશ ફોગાટ. વધુ માહિતી માટે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચુક્યા છે. મુફદ્દલ, પેરિસ ઓલિમ્પિકમાં ભારત માટે ખૂબ જ આ સારી તક છે. વિનેશ ફોગાટ ફાઇનલમાં પહોંચી ગયા છે.
બિલકુલ પ્રતિપાલ, આખરે એક ક્ષણ આવી જ ગઈ જેની રાહ જોઈ રહ્યા હતા. પેરિસ ઓલિમ્પિકની શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ભારતને સિલ્વર કે ગોલ્ડ મેડલ મળે. જે રીતે વિનેશ ફોગાટ ફાઇનલમાં પહોંચ્યા છે, હવે સિલ્વર મેડલ કન્ફર્મ થઈ ગયો છે. પણ જે રીતે વિનેશ ફોગાટ રમી રહ્યા છે, એમણે એમનું લક્ષ્ય નક્કી કરી લીધું છે, ગોલ્ડ મેડલથી ઓછું કંઈ નથી જોઈતું. કેમ કે જે રીતે પ્રી ક્વાર્ટર ફાઇનલ, ત્યાર પછી ક્વાર્ટર ફાઇનલ અને ત્યાર પછી સેમીફાઇનલ મુકાબલો, આજનો એમનો છેલ્લો મુકાબલો હતો. હવે ફાઇનલ મુકાબલો હવે પછીના દિવસે રમાશે. પણ સેમીફાઇનલમાં જે રીતે ગઝમેન લોપેઝને એમણે હાર આપી છે, 5-0થી હાર આપી છે, પ્રતિસ્પર્ધીને બિલકુલ ટકવા નથી દીધા વિનેશ ફોગાટે અને અંતે એ ક્ષણ આવી ગઈ. અત્યાર સુધી ભારત પાસે 3 બ્રોન્ઝ મેડલ હતા. ક્યારે સિલ્વર મેડલ જીતે ભારત, ક્યારે ગોલ્ડ મેડલ જીતે, આ સવાલ સૌને થઈ રહ્યો હતો. વિનેશ ફોગાટે એ ગૌરવવંતી ક્ષણ ભારતને આપી દીધી છે, કેમ કે વિનેશ ફોગાટ ફાઇનલમાં પહોંચી ગયા છે. કમસે કમ સિલ્વર મેડલ હવે કન્ફર્મ થઈ ગયો છે અને નક્કી એવું લાગી રહ્યું છે કે વિનેશ ફોગાટ સોનેરી ચકદું જે છે એ ભારતને અપાવશે, કેમ કે સુપર ફોર્મમાં દેખાઈ રહ્યા છે. જાપાનના જે વર્લ્ડ ચેમ્પિયન ખેલાડી છે, ટોક્યો ઓલિમ્પિકમાં જેણે ગોલ્ડ મેડલ જીત્યો હતો, એને હરાવીને આજે એના અભિયાનની શરૂઆત વિનેશ ફોગાટે કરી હતી. ત્યાર પછી ક્વાર્ટર ફાઇનલમાં જ્યારે વિનેશ ફોગાટ રમવા ઉતર્યા તો જે બીજા ખેલાડીને એમણે હાર આપી એ ફોર્મર વર્લ્ડ ચેમ્પિયન હતા. એટલે બે વર્લ્ડ ચેમ્પિયનને અત્યાર સુધી વિનેશ ફોગાટ હરાવી ચૂક્યા છે. ત્યાર પછી સેમીફાઇનલમાં એમનો મુકાબલો ગઝમેનની સામે હતો અને ગઝમેનને પણ 5-0થી, એટલે કે ટેકનિકલ સુપિરિયરિટી પણ કહી શકાશે, કેમ કે વિરોધીને, પ્રતિસ્પર્ધીને એક પણ પોઈન્ટ સ્કોર કરવા ના દીધો વિનેશ ફોગાટે અને 5-0થી મુકાબલો જીતી લીધો છે. અને એ સાથે જ પેરિસ ઓલિમ્પિકમાં ભારતનો વધુ એક મેડલ પ્રતિપાલ હવે કન્ફર્મ થઈ ગયો છે. જી
જી મુફદ્દલ, જે રીતે અત્યારે હાલમાં દેશની દીકરીઓ છે તે ખાસ કરીને ગૌરવ અપાવી રહ્યા છે. પહેલા મનુ ભાકર હોય, તેઓએ બે બે બ્રોન્ઝ મેડલ અપાવ્યા અને હવે જે રીતે વિનેશ ફોગાટ છે ને તેઓની ઉપરથી જે રીતે મૂવી પણ બન્યું છે દંગલ, અને તેમાં આમિર ખાને પણ જે રીતે ડાયલોગ માર્યો હતો કે મેરી છોરિયા ક્યા છોરો સે કમ હે, અને તે સાબિત કરીને બતાવ્યું છે.
બિલકુલ, એટલે રેસલિંગમાં ભારત છેલ્લા કેટલાક સમયથી પાવર હાઉસ સાબિત થઈ રહ્યું છે અને રેસલિંગની ઇવેન્ટ હોય ત્યારે એ નક્કી હોય છે કે ભારતના ખેલાડીઓ આસાનીથી કોઈ પણ મુકાબલાને જીતવા નહીં દે. અને આ વખતે પણ ભારતની જે રેસલિંગ ટીમ છે એમાં 6 ખેલાડી છે અને એમાં અંતિમ પંઘલ જે છે એના ઉપર સૌ કોઈની આશા હતી, સૌ કોઈની મીટ હતી કે અંતિમ પંઘલ ચોક્કસથી ભારતને મેડલ અપાવશે. હજુ અંતિમના મુકાબલા આવતીકાલે છે, એ પહેલા વિનેશ ફોગાટે આજના દિવસમાં, આજનો દિવસ જ પ્રતિપાલ આપણે જોવા જઈએ તો શાનદાર રહ્યો છે, કેમ કે નીરજ ચોપડા જે રીતે ફાઇનલમાં પહોંચ્યા, ક્વોલિફિકેશન રાઉન્ડમાં એમણે પહેલો જ થ્રો જે રીતે કર્યો, 89 મીટરથી વધારેનો એમણે થ્રો કર્યો અને એ પછી જે રીતે Vinesh Phogat back to back hat-trick match જીત્યા, એક પછી એક 3 મુકાબલા જીતી લીધા અને ફાઇનલમાં પહોંચી ગયા. એ જ રીતે જે અત્યારે
अभी पूरी आस उम्मीद है जो गोल्ड मेडल लेके आएगी।
किस तरह का गेम रहा आज? तीनों गेम देखी आपने,
बहुत बढ़िया रहा है, जो बढ़िया फाइट लड़ी है और बगैर डर के लड़ी और आगे बढ़िया फाइट दिखाएगी।
किस तरह यानी खुशी है गांव में, क्या कहेंगे?
सारे गांव में तो होनी थी, परिवार को होनी थी, लेकिन सारे देश में खुशी है आज। सभी जो है इसके गोल्ड मेडल की जो है विनेश की बाट देख रहे हैं और ये जो सारे देश की जो दो ओलंपिक पिछले गए उनकी जो है सारी कमी दूर करके गोल्ड मेडल लेके आएगी।
विनेश के लिए आशीर्वाद भेजेंगे?
बस आशीर्वाद सारी दुनिया का है, हिंदुस्तान का है। मैं तो माँ बाप हूँ, मेरा तो होना था ही।
ठीक है।
તો વિનેશ ફોગાટના પરિવારજનોમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે. તો મુફદ્દલ કપાસી આપણી સાથે જોડાયેલા છે, આઉટપુટ હેડ. મુફદ્દલ, જે રીતે ભારતના 140 કરોડ જનતાને તો ગર્વ છે, આનંદ છે, પરંતુ તેમના જે પરિવારજનો છે, તેમનું ગામ છે, ત્યાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે હાલમાં.
બિલકુલ પ્રતિપાલ, આપણે હમણાં જ મહાવીર ફોગાટને સાંભળી રહ્યા હતા કે જેમની કથની ઉપરથી દંગલ મૂવી બન્યું છે અને મહાવીર ફોગાટે પણ કહ્યું છે કે વિનેશ પેરિસ ઓલિમ્પિકથી ગોલ્ડ લઈને જ પાછા ફરશે, એટલે એમને પણ સંપૂર્ણ વિશ્વાસ છે વિનેશની તૈયારીઓ પર. અને જ્યારે આજે વિનેશ મેટ પર ઉતર્યા ત્યારે પ્રતિપાલ આપણે સૌએ જોયું છે કે એમની સામે કોઈ પણ પ્રતિસ્પર્ધી હોય, રેઇનિંગ વર્લ્ડ ચેમ્પિયન હોય, વર્તમાન વર્લ્ડ ચેમ્પિયન હોય કે પૂર્વ વર્લ્ડ ચેમ્પિયન હોય, બધાને પછાડીને એ સેમીફાઇનલમાં પહોંચ્યા હતા. અને સેમીફાઇનલમાં પણ જ્યારે એમનો મુકાબલો તાકતવર ગઝમેન સામે થયો ત્યારે ગઝમેનને પણ એમણે 5-0થી, એટલે કે પ્રતિસ્પર્ધીને કોઈ પણ સ્કોર કરવા દીધા વિના મુકાબલો જીતી લીધો. એટલે ગોલ્ડ પર સીધું નિશાન છે વિનેશનું. આપણે સૌ આશા રાખીએ કે વિનેશ જ્યારે પોડિયમ પર ચડે તો સૌથી ટોચ પર એમને ઊભા રહેવાનું થાય અને એ તિરંગાને સલામી આપે. પ્રતિપાલ.
જી, ચોક્કસથી આભાર મુફદ્દલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે દેશની દીકરીઓ છે તે ગર્વ અપાવી રહી છે, પહેલા મનુ ભાકરે બે બે બ્રોન્ઝ મેડલ અપાવ્યા અને અત્યારે જે રીતે વિનેશ ફોગાટે પોતાનું જે પરફોર્મન્સ આપ્યું છે, સિલ્વર મેડલ તો પાકો થઈ ગયો છે. હવે ફાઇનલમાં જોવાનું છે, જો ફાઇનલ જીતશે તો ચોક્કસથી ગોલ્ડ મેડલ પણ ભારતને મળશે. અને મહાવીર ફોગાટ દ્વારા જે રીતે જણાવવામાં આવ્યું છે, તેઓના પરિવારજન છે તેમણે કે વિનસ છે તે પેરિસ ઓલિમ્પિકમાંથી ગોલ્ડ મેડલ જીતીને જ આવશે.